નોકરીમાંથી કાઢી મુકતા કર્મીઓમાં માં રોષ જોવા મળી રહ્યો છે સફાઈ કામદારોની માંગ છે કે તેમને નોકરીમાં પરત લેવામાં આવે જો માંગ નહીં સંતોષાય તો તેમને ભૂખ હડતાલની પણ ચીમકી ઉચ્ચારી છે પછી અમે અમને પૂછ્યું કે સાહેબ અમને કેમ છૂટા કર્યા તો એમને અમને એમ કીધું છે કે ગાંધીનગરથી ઓર્ડર ફાળવેલો છે કે ભાઈ મજૂરોને ઓછા કરવાના છે બરાબર સાહેબ આજે અમે બે હજાર થી અમે નોકરી કરતા જૂના વ્યક્તિઓ બી આમાં ઘણા બધા છે અને આમાં ઘણા નવા વ્યક્તિઓ બી છે અને બીજી વસ્તુ કે અમે એમને કારણ બી પૂછ્યું કે અમને છૂટા કરવાનું કારણ શું છે સાહેબ તો એમને અમને કંઈ કારણ દર્જાવ્યું નહીં ખાલી એમને એમ પ્રશ્ન કીધો કે ગાંધીનગરથી તમને ઓર્ડર ફાળવેલો છે સરકાર તરૂપે કે તમને છૂટા કરવાના છે બરાબર અને અમે લેટર પેડ બી એમના જોડે માગ્યું કે સાહેબ અમારી શું પ્રોબ્લેમ છે અમારી નોટિસ અમને આપો અગર અમે કંઈ ગલતી કરી તો અમને નોટિસ આપો ને મને છૂટા કરો એ રીતના બી અમે કીધું તો બી એમને અમને કંઈ પ્રમાણપત્ર આપ્યું નહીં અને બીજી વસ્તુ કે સાહેબ અમારી કંઈ પ્રોબ્લેમ હોય તો તમે મને જાણ કરો તો મને કંઈક ખબર પડે કે ભાઈ તારું આ ઇસ્યુ છે તમારું આ ઇસ્યુ છે તો અમને કંઈક ખબર બી પડે પણ એના સિવાય અમને કશું નિરાકરણ આપ્યું નહીં ડાયરેક્ટ અમને છૂટા કરવામાં આવ્યા અને એક વખત નહીં આવા બે થી ત્રણ વખત અમારા પ્રશ્ન બન્યા અમારા વાલ્મિકી ભગવા વાલ્મિકી સમાજના લાલજી ભગતને બી અમે બોલાયા હતા બે વખત એમને બી એમ કીધું કે સાહેબ અમારું આ થોડું આ પ્રમાણપત્ર તમે લઈને આવો અને મને આ નોકરીનું કોઈક ઇસ્યુ બતાવો એમ તો એ બિચારા એમને બે વખત અમને આ સ્ટેડિયમમાં ભલામણ કરીને પાછા નોકરી એમને ચડાવ્યા બરાબર અને અત્યારે ફરીથી એમને અમને છૂટા કરી દીધા જય હિંદ જય ભારત